તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈને ભાવનગરના મહુવામાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ત્યારે મહુવા હિન્દુ સમાજ દ્વારા મૌન રેલી યોજી મશાલ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે મૌન રેલી નગરપાલિકાથી લઈ ગાંધીબાગ સુધી નીકળી હતી. ત્યારે આતંકીઓના પૂતળાનું દહન કરી પાકિસ્તાન વિરુદ્ધ નારા પણ લગાવવામાં આવ્યા હતા.
પાકિસ્તાનના એક એક નાગરિકને નહીં પણ પાકિસ્તાનના એક એક આતંકવાદીને સરકારને આપણે અમે અનુરોધ કરી છે, પૂરો દેશ તમારી સાથે છે. પાકિસ્તાનના એક એક આતંકવાદીને, એક એક આતંકવાદીના ઠેકાણાને મારીને તોડીને હળગાવી નાખો. અમે પૂરો દેશ તમારી સાથે છીએ. કયો તો અમે તમારી સાથે આવીએ, ન્યા આવીએ અને બોર્ડર ઉપર આવીએ, જ્યાં કયો ત્યાં અમે આવ્યા તૈયાર છીએ, પણ એક એક આતંકવાદીને હળગાવી નાખો હવે એવી દેશના પ્રધાનમંત્રીને અપીલ કરી છે. પૂરો દેશ તમારી સાથે છે. સાથે છે ને બધા ભાઈઓ? સાથે છે ને બધા ભાઈઓ? પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન.